મારી રંગ તું પુરજે રવેચી, પણ એમાં અમારી ઉણપ હોય જો, મારી રંગ તું પુરજે રવેચી. ગોપીપતિ ગોલોકપતિ અન ગોકુ ગોકુલાનંદ, જીવન જશોદાનંદ કે તન નમુરે કૃષ્ણ વ્રજચંદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ સદસમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વિધાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈક સર્વનાથમ. ગિરનારની આ પવિત્ર ભૂમિ ઉપર, આ સંતોની ભૂમિ છે, આ ભક્તિની ભૂમિ છે, આવી પવિત્ર ભૂમિ અને શિવરાત્રિના મહોત્સવ નિમિત્તે આયા એક ભજનનું ભાતું લઈ અને આ અઢારે વર્ણ આમાં કોઈ જ્ઞાતિ એમ નથી કે આમાં ન હોય, અઢારે વર્ણ જ્યારે પોતાનું ભજનનું ભાતું લઈ અને નાના બાળકોથી વડીલો સુધી બધા જ્યારે આપણે આયા રામદાસજી બાપુ ગોંડલિયાના ઉતારે મળ્યા છીએ, એટલે બધાને બાપુ હતી સત્કારું છું અહીંથી. વંદનીય ધર્મ ધુરંધર એવા મહંત શ્રી આપણે તોરણિયા પૂજ્ય રાણા બાપુ છે, એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. બાપુની પણ હાજરી છે. અન્ય પણ સંતો મહંતો આમાં નામ લેવા બેહું તો હાવ અજાણું શેર છે, આમાં ક્યાંય ઓળખીતા નીકળે. બધાય સંતોની હાજરી છે, બધાય આમાં નામી અનામી જુદા જુદા ક્ષેત્રના બધાય વડીલો. મારા પરમ સ્નેહી મિત્રનું જુનાગઢ દાસારામ બિલ્ડિંગ એટલે અમારે અરવિંદભાઈની પણ આયા હાજરી છે, અમારે ઘનશ્યામભાઈ લાખાણી, એ બધાય નામી અનામી બધાય કલાકારોની હાજરી છે મર્યાદામાં, કારણ કે આ ભજનનો માહોલ છે. બાપુ મેં જોયું ને લાગી ગઈ હતી, હાડો હાડ લાગી ગઈ હતી રામદા બાપુને ભજનમાં. એટલે મારે ભજનના માહોલને કોઈ એવો પ્રયાસ નથી કે આમાંથી તમને બહાર લઈ જવા, પણ થોડી સાહિત્યની વાતો જેમાં ભજન ભેળું એવી વંદના કરી, કારણ કે શિવ અને શક્તિનો આ દેશ બાપુ ઉપાસક છે. ત્યારે મને ત્રિભુવન ગૌરીશંકરની કવિતા યાદ આવે છે. કવિ લખે છે, આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો ને હમાયન સંપદા પામ્યો જ્યાં. હાકલો કરજો, એ આપણા બાપુજીનો આગવો હોય, એમાં પાર્ટનરશીપ પૈસાની જરૂર એમાં ન હોય પડકારામાં. અને મોળો પડકારો અફઘાનવાળાએ કર્યો ને, ત્યાં ઓલા ઘર અફઘાનવાળાને કીધું કે તમે નીકળી જાઓ, અમારું છે, ખાલી કરી દો. એટલે પડકારો તો હંમેશા ઉજળો ને સારો જ રાખજો, કારણ કે એ આપણા બાપુઓ જ હોય છે. આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને હમાયન સંપદા પામ્યો જ્યાં. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો.
ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં, એક નરસિંહ મહેતા જુનાગઢના પાદરમાં અને એક ઓરના પાદરમાં હો. દ્વારકા વાળા શીખવાડ્યું છે મને તમને ભાઈબંધાઈ કરવી હોય તો એમાં કોઈ દી બરાબરી ન હોય, મિત્રતામાં કોઈ દી બરાબરી ન હોય કે આ ગરીબનો દીકરો છે મારો ભાઈબંધ નહીં થાય અને રૂપિયા વાળો છે રેન્જ રોવર, બીએમ કે ઓડી મર્સિડીઝ લઈને ફરે છે ભાઈબંધ થાય એમ નહીં. તો પગમાં પગરખું ન મળે. અને ઓલો હોનાની નગરીમાં રહેવા વાળો દ્વારકા વાળો પીતાંબરનું ભાન ભૂલીને બત ભરી લીધો. ભાઈબંધાઈ છે ને એમાં કોઈ દી બરાબરી ન હોય, મિત્રતામાં કોઈ દી બરાબરી ન હોય, ગરીબ હોય કે ચાહે અમીર હોય. વ્યાસ લખે છે, એના માટે યાદી કરાવું. આઈ નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં સંપદા પામ્યો જ્યાં સુદા. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા સતીને સંતનો છે વિસામો. ગામે હજી ઊભા છે થાંભલા. કયા થાંભલા? કે જેને કીર્તિના થાંભલા ધરબી દીધા દેશમાં. બિલખાના પાદરમાં જાવ પોતાના દીકરા ખાંડી દીધા. વીરપુરના પાદરમાં જલારામે ભગવાનને બે ડગલા પાછા હળાવી દીધા. સાહેબ ઈથી આગળ બે ડગલા એ પાદરમાં જુનાગઢની બાજુનું ભેહાણ, બે ડગલા પગ મુખત દેવીદાસ, અમર દેવીદાસ. સાહેબ આવા જેને પોતાની કીર્તિના થાંભલા એની કવિ વાત કરે છે, એટલા માટે કીધું આમાં ગામ ગામે હજી ઊભા છે થાંભલા, વાટ જોઈ જૂધની ગામ જાપે. જીઓ બાપુ જીઓ. આ હવે આરબ ને બાળીઓ, આ તો પીરાઈ હકવી પીર, આ તો ગોંડલિયાની ગાદી ઓલા નથવે ચડાવ્યા નીરો. જીઓ બાપા જીઓ. અરે એથી આગળ કવિ છે, જન હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા. જેના આડમાં જેના હૈયામાં ભજન તો જ દુનિયા કરવા દે. તમે વટ ભેળો રાખો ભજનની હારે તો કે તમને ભજન થોડી આ દુનિયા કરવા દે યાર. સંસ્કૃતિ છે, તમને શાસ્ત્રો સુધી લઈ આવવા આયા. ભજન એમનામ નથી કરવા દીધું. અયોધ્યાના પાદરમાં જેથી વિશ્વામિત્ર આવ્યા ને તેથી અગ્ન નહોતા કરવા દેતા રાણા બાપુ. તેથી અયોધ્યામાં વિશ્વામિત્રની આગળ આવીને રામ માગણી કરી છે, ધર્મનું રક્ષણ કરવું છે. આ ધર્મ આ ધર્મીઓ રહેવા નહીં દે. ભજનની હારે હારે વટ હોય ને તો ભગવાન વહેલો આવે છો. માઈક આંગલા ભજને ભગવાન આવ્યો નથી, એના પુરાવા આપી દો તમને. પડકારા કર્યા છે. આવ તારા ગજ હેઠા મેલી અને ભજન મેલીને રવા, આ નવલખ તારા નીચે બેઠો કઈએ તુંબડે તરવા. આવ તારા ગજ હેઠા મેલી અને વજન મેલીને તું ભરવા, આ નવલખ તારા નીચે બેઠો કહીએ તુંબડે તરવા. અરે 14 ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, આ વજન કરે જીતે. આ ભજન કર્યા ને જીતી ગયા છે. ઈના દાખલા છે. આજે જુનાગઢમાં હાકીમ જેવા રાજાઓ 999 પાદરના જેને સ્ટેટ કહેવાય, પણ જુનાગઢના ઝાપામાં પગ મૂકો ને રાણા બાપુ એટલે કેવું પડે કે જુનાગઢ તો નરસિંહ મહેતાનું જુનાગઢ છે હો. અને મેવાડમાં એક બખ્તરની કડી ભેળો ફરડા કરીને બીજી તૂટી જાય, એક ભેડે બીજી ફરડા કરીને તૂટી જાય. અરે હલ્દી ઘાટીનું મેદાન જેનું સાક્ષી છે. તો મેવાડ તો બાપા એ તો મીરાબાઈનું મેવાડ કહેવાય હો. આ ભજનની તાકાત છે ને ભજન કર્યા એ દુનિયામાં જીત્યા છે. ભજન કરે એમ ભજનનું ભાતું લઈને આપણે આવ્યા છીએ, એટલે મારે થોડી વાતો કારણ ભજન કરવા માટે આ બધા કલાકારો કલાકાર થઈને આપી અને આનંદ કરવા આવ્યો છે, તો બધાને.